ભેગો ભેગો બકાલાનો થઈ જાય એટલે વાવણામાં આ હજી ફૂલડું ઉઘડે. જો આ મોટું બધું છે. એક જ ફેર કરવો કે બે હાથ મારવાની કે આજે હાથમાં આવે. હવે બસ છે, શું છે અહીંયા થઈ જાય બોલ લગભગ 40-45 બધા જોતા ને એમ તો. હવે આની માથે ગાડી. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલ આપણે ખબર હોય તો રીંગણીનો મરચીનો રોપ લેવા હતા નર્સરીમાંથી, જો હાંજે અહીંયા વાવી દીધો હતો. આપણે આની પહેલાં અહીંયા જ હતા ટૂંકમાં. અહીંયા છે ને આ વાઢિયાનો ક્યારો હોય ને એટલે એમને ભેગો ભેગો બકાલાનો થઈ જાય એટલે વાવણામાં મગફળીના વાવેતરમાં નડે જ નહીં. એટલે એક લાઈન મરચીની કરી, બે રીંગણીની કરી. જાજ્યા છોટા તો થોડાક લીવો તો બહુ ચોમાસું થાય ને તો જાતો રહીએ. પરવા લગભગ ત્રણ ફેર રોપ લીધો તો ત્રણ માન માન ઉઈ ગયો. અને અહીંયા આંબા આપણે દેશી આંબા ગોટલી વાવી હતી, જબજબરા થઈ ગયા બધા, પાણી જેડા રાખે ને તે. બાકી હું રોપ વાવી વરસનો એક ફેરે કંઈ થતો જ નથી, ભરી જાય. આ ટૂંકમાં અહીં ઓઢર થાય ને વાંધો ના આવે. અહીં ઓળા અમારે બહુ લાગે, દરિયો કાંઠો રહ્યો ને નજીકમાં, એટલે આંબો તો ઘડીકમાં ઉજરે જ નહીં. અહીંયા રાજસીભાઈને ડ્રેગન ફ્રૂટ આવ્યા, ડ્રેગન ફ્રૂટ આ લગભગ 4 વર્ષ થયા છે આ ઝાડવું એક. હવે ડ્રેગન ફ્રૂટ જાય જાય જો અહીંયા બે અહીંયા છે, આ હજી ફૂલડું ઉઘડે, બે આની કોરા. હવે લગભગ 10-12 દીમાં આવતા પાકી જાય આ બે ને ઓલા બે જબજબરા થાય. પાખીએ તો તમને બતાવ્યું મસ્ત મજાના ગુલાબી કલરના થઈ જાય જબજબરા. અને હવે આપણે એક બકાલાનો ક્યારે ઉની કરાય છે, મકાનના ઉની કરે. એ તો આપણો વ્લોગ બંધ હતા ને ત્યાં સેટ વાયું હતું, હવે તો ઉગી ગયું. એ તમને બતાવજો. ભૂકો એની પર આપણે ખડકો તો એ બધો હરખો ઢાંકી દીધો, એ બધું તમને બતાવું. પરમ દિન વીડિયો મેં કીધું હતું કે હું કરું વ્લોગ ચાલુ રાખું કે બંધ કરી દઉં કે, એમાં બહુ જાજીની કમેન્ટ આવી ગયું, ના ના તમે ચાલુ રાખો ચાલુ રાખો ચાલુ રાખો ચાલુ રાખો. તો આપણે ચાલુ તો રાખીએ, પણ તમે થોડો થોડો સપોર્ટ કર્યા રાખજો, કમેન્ટ કર્યા રાખજો રોજ. તો હું છે કે થોડીક આમ હિંમત આવે, મજા આવે. જો આની ઘર આપણે હે ને ભૂકો મસ્ત મજાનો એક ફેરે પ્લાસ્ટિકનું કાગળ, પછી માથે કરતા નહીં એની માથે તાળિયા ને દોરીથી બાંધી દીધું, પવન બવન આવે તો વાંધો ના આવે. રોગું કાગળ તડકાનું હળી જાય. અને અહીંયા છે આપણે બકાલું.
બકાલામાં ગુવાર દેખાય, ભીંડા દેખાય, તુરિયા દેખાય, કોક કોક કારેલીના છોટા છે. અહીંયા બકાલું થાહે નહીં, એનું કારણ છે કે રેડિયર માલ એવા આવે ને હવાર હજી 15 15 20 20નું ટોરું આવે છે. હવે આમ ખેતરમાં કંઈ ખાવા જેવું નથી, એટલે ડાયરેક્ટ બકાલામાં આમ કિશનભાઈ જો માંડવી ઓરવાલા ન્યા બહુ જાય, એની વારો બાંધો પાછો. અને આપણે એક વાઢિયાનો ક્યારો હોય એમાં વારો બાંધેલ જ રાખ્યો, બે હૈરું નકર રહેવા ના દે. તો એ બે ફેરે લાકડા ભાંગીને ખાઈ ગયા. એવું બધું હોય તો તમે વિડીયોમાં જોયા જો. આજે આપણે પણ હાથેડું ગહવાનું છે, કાલ લાઇટ ના આવી, આજ લાઇટ છે એટલે જરા ખીરાવી લઈ, પછી હેરખું કામ લઈ ગહી નાખી દે, આમાં કલર થઈ જાય. અહીં હાલે જો બધું નિભાળો નિભાળો કહેવાય ને, હમણાં વાસણ અને આ સીતાફળ કેદી પાકશે ને એ વાઈટ જોઈને બેઠા હતા. આ બધું કાંઈ આ એક વડું થઈ ગયું, આમાં તમે કાપું વીટી મીઠું, કારણ કે ને અહીંયા પછી છે ને દેખાડું તમને જરાક. જો આવી ગયું મોટું બધું છે. હવે લગભગ હવે 20-25 દી પાકી જાય સીતાફળ. ના સુમાહામ પાકે ને, લગભગ સુમાહામ જ પાકે. હા રહ્યા જબરું થઈ ગયું, હવે કેદી પાકે. અને શીખવું તો એવા આવી પીડા ને વાર વાતું પૂર્યું. અહીંયા તો પછી જો આમ લાકડીનો ટેકો ભરાયો, કારણ કે આ શીખવું બધા છે ને મોંમાં ભાટક નાખે, હા ડાયરેક્ટ નમી ગઈ હતી. ત્યાં ટેકો ભરાયો, અહીંયા ભરાવો જો. હા નીણી દેખ એ હાવ નમી ગઈ. હા વાહ બાબા, હવે વરસાદ ને પવન ને આવીએ ને તો ખીરી જાય, નકર વાંધો નહીં આવે. હાલો તો હિયાળો તો વીડિયો જોડાઈ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરી દેજો, ભૂલજો નહીં.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, Through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way.
જોઈ લ્યો મિત્રો, કામ આપણું જોરદાર હાલે હે. સંદીપભાઈ વળી ટેકો દેવા આવ્યો છે. મને ટ્રાય કરવા દેજો કેવું હાલે. લાગવાનું ધ્યાન રાખજો. આવા કઈ દાદા બને છે. જો આવા કઈ થાય છે દાદા બને લેવા. તને કેવો ભાવ? મજા આવે? ફેર તો પડે જ ને કારીગરને. 12 થઈ ગયા ને આપણે ઓલા બધા કટકા બટકા બધા હતા ને એ ગહાઈ ગયા. લાઈટ ભરી સવારે રહી ગઈ, ગઈ જ નથી, આવી રહી નહીં. હવે પછી એને બધું સાફ સફાઈ કરી સરખું લુઈ, બપોર પછી આનું કલર કામ કરવાનું છે ને. હવે ખાલી આપણે આ એક જ લોઢી હોય ટૂંકો, બપોર પછી આપણે આનો વારો લેવાનો છે. આમાં બહુ વાર નહીં લાગે, વાર છે ને આ સપલા બહુ થકવી લે. આ ઝીણકા ઝીણકા છે ને બહુ જાજા છે આવા પંચિયાના બધા ઉખડી. અને જો ઢગલો પડ્યો હવે માલિકો, એટલે આમાં બહુ વાર લાગે જો આ બધું સાઈડ ઘસવામાં. પણ થઈ ગયું બધું, લાઈટ હરાડે રહી ગઈ ને એટલે વાંધો ના આવ્યો. હજી લાઈટ છે જ, હવે હતી એકલો હતી ઉતાર લઉં તો થાય, કહી નાખો તો બપોર પછી કલર કરવાનો જ રીએ. આગળ હું લાઇટના વખાણ કરતો હતો ને, આ લોઢીઓ હોય ને આપણે સોડાવીને ચાલુ કર્યું ઘહું, તાતા વળી લાઇટ વહી ગઈ. વખાણી ખીચડી દાઢી સોટે એમ કે ને એના જેવું થયું. આગળ હું વખાણ કરતો હતો લાઇટ આજ ભારી હરાડે રહે, ભારી હરાડે રહી. હા, લોઢી આમ ચાલુ કર્યું ને તો લાઇટ ગઈ. જો મને દેખાતું નથી, વાં સારું કહ્યું હું એટલું કહ્યું વહી ગઈ. હવે કંઈ આવે. હાલો મિત્રો, રૂંઢાના વાગી ગયા 5 અને આપણે લોઢીઓ ઘસવાનું કામ બપોર પછી ચાલુ હતું, વળી લાઇટ વહી ગઈ. હવે લગભગ 40% જેવું છે, 60% ઘસાઈ ગયું છે, થોડુંક બાકી છે. અને આ બાજુ આપણે બપોર પહેલાં જે ગઈ હતો ને સપલાન દાઢાન, એમાં કલર કામ ચાલુ છે હાલમાં. એક જ ફેર કર્યો કે બે હાથ મારવામાં?
એટલા મારવા હતા.
આમાં તો એક જ મારો, લોઢિયામાં બે માર દે. હાલે આમાં કઈ જરૂર નંબરે.
જોઈ વાળો છે.
હાલે હાલે તો બાકી વહીણ તો આપણે કાલ તમને બતાવી હતી, મસ્ત મજાની બની ગઈ છે. પકડી જાય, બગાડ નાખ્યું બધે, કેસરી કરી નાખ્યો. અહીંયા વ્હાઈટ હોત ને તો બહુ ઉઠાવ સારો આવે છે. આમ આમાં આ કેસરી હોત ને ના
હમ.
હાલ્યું. હવે આ
ધોળો થઈ ગયો, સાવ વાંચો.
ધોરો થઈ ગયો તો વ્હાઈટ કાં હોય કે બધું મિક્સમાં હાલે ને ગુજરાતી ને અંગ્રેજી. રામ રામ. આ ઉગી ગયો છે બીજો દિવસ અને કાલ આપણે આજે લોઢિયો કરવાનું કામ હાલતું હતું ને એ ટૂંકમાં બપોર પછી લાઇટ બહુ હેરાન કર્યા, લગભગ ચારક ફેરે વહી ગઈ. પછી 7 વાગે માંડ માંડ ફૂટાડ્યું ગહવાનું કામ. કાલ આખો દી ટૂંકમાં સફરી જાય કીધું અને પછી બહુ ટાઈમે મળ્યો નથી વિડીયો બનાવવાનો. લાઇટ વહી ગઈ, મારી ક્લિપ લઈ લઉં. આજ હવે છે ને જરાક લુઈ, કારણ કે જો આમાં આજે આવું કાટનું હોય ને મેલ એ આજે હાથમાં આવે તો જરાક પાણીવાળા ગાભેથી લુઈને પછી કલર કરવાનો છે. બાકી તો કંઈ હવે બીજું કંઈ કામમાં રહ્યું નથી. અહીંયા કંઈક નવું કામ આવી ગયું બાપુ. હવે બસ છે, હવે બસ છે. શું છે અહીંયા દોરી બોરી?
આ બીજો પ્લાન છે.
તમે પ્લાન કરો તો પાણી જ નહીં નીકળે. આ ઉસો થાય એટલે
માપ રાખી નાખું.
ગમે એમ માપ રાખો તો અહીંયા ધ્રાબો જ નહીં આવે. હજી નહીં ધ્રાબો કરવો. બોલો, આપણીમાં કંઈ જ નહીં. પહેલેથી જ કહી દીધું, તમારે જેમ કરવું એમ કરો. આમાંય નતા ને એમાંય નથી. આ મીંડો ઉખડવા હું કહેતો હતો ને, ના રી આ કાંઠે જ પગ આવે સીધો.
આમ ઉભે છે એક, આમ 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 આમ.
ઊભો થોડા, ઊભો થોડું હોય એને, એ થોડા સમજે. આને કાયદેસર ડંગડા ડંગડા જેટલો જાડો હોય ને તો ખમે રીએ નહીં. આ એ તમારે મહિના દીમ કરી દે છે રેડી. બાકી તો શું છે કે વરસાદ થતો નથી ને હક થાય નહીં, એટલે કંઈક ને કંઈક કામ જોઈ એટલે એ કર્યા રાખે. ખુશી મળે ટાઈમ કાઢે. હું આ હાથ કરી લઉં, બીજું હું તો જોડાઈ રહેજો. હાલો મિત્રો, બપોરના 12 વાગી ગયા ને ફાઇનલી આપણે 2 દિવસની મહેનત રંગ લેવી. કયો રંગ લેવી ખબર? બ્લુ જોઈ લ્યો, હે ને, બ્લુ કલરનો રંગ આપણે બધેમાં લગાડી દીધો હે. હજી કેસરી કલરમાં મારવાનો હે, તો આ હુકાઈ જાય ને પછી આજ કાં કાલ સવારમાં કાં આજ સાંજે કાં હુકાઈ જાય. તો બાકી આ વિખેડિયાની કોઈ હુમાં આપણે કેસરી કલર મારવાનો છે વધીએ તો. અને બાકી બધામાં આમાં ડબલ હાથ મારી દીધા હે, ઉમાં ડબલ હાથ. એક કાલ બાપુ માર્યો હતો, એક મેં મારી દીધો સપલામાં બધામાં. હવે છે ને આપણે ખાલી આ નટ બોલ છે ને 30-35 નટ બોલે જો પલાયરા ડીઝલમાં, એમાં કાટ બહુ હતી, હરખા સાફ કરી, એમાં કલર મારવો પણ હા આછો મારવો, નકર હે આટા ચડાવવામાં નહીં અમારે કપાવી. બાપુની મહેનત કેવો રંગ એવી જરાક જોઈ. શું હાલે તમારે?
મારે હાલે ફેસિંગ.
હે
ફેસિંગ ભાડાનું.
ફેસિંગ ગમે દાખલો કર્યો કાં તમે?
અમે જૂનો જ નાખો.
હા, આ ડંગડા દાટી મી કાંઈ ખાડો કરીને લઈ લ્યો. આવું હોય તો ના જાય, બાકી ધ્રાબો તો નહીં રહે.
હવે આવું કઈ.
હા, ધ્રાબો હે ને હવે મેં તમે મોડતા હે આ થઈ જાય પછી ધ્રાબો ઉખેડી પાછા ડંગડા નાખી જાઉં, એમ નથી કરવું.
હવે સાબો કેમ એવું થાય?
એવું બધું છે, એને ઉખલાવ્યું બહારનું કામ હક ના થાય. આપણે પછી થાકી જાય કાયમ ઉઠીને એકને એક રામાયણ. અને આ મોબાઈલ નો બંધ થઈ ગયો તો અડધી કલાક ખુશી મળ્યો ને ત્યાં પાછો કેમેરો ચાલુ થયો. હેંગ થઈ જાય, કેમેરો ખોલું એટલે કંઈ હાલે જ નહીં. તો વહેલા મોડો ખર્ચો કરવાનો થાય મોબાઈલ ન બાપુ, મોબાઈલનો ખર્ચો કરવાનો થાય, હાલતો નથી.
હા, મારો સારો.
આ તમે રાખજો, જો કોકના ફાઇલ ભરાઈને જાય.
મારે તો સારો રસ્તો નથી.
હું આ દઈ દઈ તમને, તમારે આ જાહે નહીં મારે હવે.
એમ એમ થાય.
હા, હવે આ છે ને 4 વર્ષ થઈ ગયા, આને વાક નથી. હવે નવો લેવાનો વિચાર છે, પણ સીધી લેવાય. હાલો મિત્રો, સાંજના 6 વાગી ગયા છે ને ફાઇનલી આપણે કલર કામ થઈ ગયું પૂરું. જોઈ લો તમે, બપોર પછી આ કેસરી કલર માર્યો બેમાં, કલર જરાક ઓછો હતો એટલે જરાક લોપ કરી ગયો, પણ ખબર નહીં પડે બધાને, થોડોક લોપ કરેલ હે. અને આ હે ને આ ખીલા બહુ વાર લગાડી દીધી છે ને, આમાં કાટ હતો ને એટલે ડીઝલમાં બોરી બધા, અને આપણે બ્રશ કરવાની પીસી આવે ને એથી બધેમાં આટા ગયા. પછી ડીઝલવાળા બોલ હોય એટલે કલર લાગે નહીં. પછી વળી કપડામાં ડીઝલ સાફ કર્યું, પાછું વળી કલર કર્યો. આમાં 2 કલાક લાગી ગઈ. બોલ લગભગ 40-45 બધા થઈ. જોયું તમે, થપ્પો મારી દીધો. હજી આ કટકા બટકા હોય પણ હવે એ બે બે દી સુકાઈ જાય ને પછી મસ્ત મજાનો હે ને આપણે ફિટિંગ કરી નાખ્યું. બે દી ભલે સુકાય, મેં હજી ક્યાંય આંકવા બાકવાનું છે નહીં હવે. અને બાપુમાં કયું ના કામ કરે, હું અહીંયા કરતો તો સાંયે જોઈ બાપુનું કામ કેટલેક થઈ ગયું, હું થયું, ક્યાં અટકું, કેવું કામ કરે બધું જોઈ. એટલે દેવસીભાઈ કામેથી બનાવ્યું હોય એની મસ્ત મજાનું. જો અમને પાણી બધું ચોમાસામાં જાય, કીધું ક્યાં જાય, ક્યાં જાય પાણી?
ઉકેડામાં કેતા ઉકેડામાં
ઉકેડામાં.
ઉકેડામાં. શ્રદ્ધાબેન જોવા પૂગી હું કામ કરે.
હે?
ભારી બનાવ્યું એમ કહું. હવે આન માથે ગાડી નાખવું ને સિમેન્ટ કોકરેટ.
ઓ હવે થાય.
આજ કે કાલ?
આજ તો ક્યાં થઈ છે આપણાને?
સિમેન્ટ નથી ની.
અહીંયા છે નહીં.
કાલ વાત આવે. હાલો મિત્રો, તો આજના વિડીયોમાં બસ એટલું જ. વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.